Welcome back. તો રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે, ત્યારે આગામી 3 કલાક માટે હવામાન વિભાગે આગાહી કરી છે. 3 કલાકમાં 22 જિલ્લામાં વરસાદ પડી શકે છે. 40 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં વરસાદની શક્યતા છે. તો આ તરફ દાહોદ, પંચમહાલ અને મહીસાગરમાં પણ વરસાદ પડી શકે છે. તો આગાહી વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. 3 કલાક માટેની આ આગાહી છે, ત્યારે 22 જિલ્લામાં હજુ પણ વરસાદ પડી શકે છે અને જે પવન ફૂંકાયો છે, એક મિની વાવાઝોડું જેવી સ્થિતિ છે તે સર્જાઈ છે અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાં, ત્યારે 40 કિલોમીટર ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. વધુ માહિતી મારે સંવાદદાતા સંજય જોશી જોડાઈ ચુક્યા છે. સંજય, હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે તો વરસાદ વરસ્યો અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં, ત્યારે હજુ પણ આગામી 3 કલાક માટે અલગ અલગ 22 જિલ્લામાં જે આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે.
બિલકુલથી, ખાસ કરીને જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો છે સાંજે 5 વાગ્યા બાદ અને અમદાવાદમાં જે રીતે વરસાદ વરસ્યો છે, સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે, ક્યાંક ને ક્યાંક કરા પણ પડ્યા છે. ત્યારે હવે આગામી 3 કલાક વરસાદી માહોલ રાજ્યના 22 જિલ્લાઓમાં રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. એટલે ખૂબ મોટી ચેતવણી છે અને આગામી 3 કલાક વરસાદને લઈને ભારે રહેશે. જોઈ શકાય છે કે હાલ જે વિંડી છે તેના માધ્યમથી આપ જોઈ શકો છો કે સમગ્ર જે રાજ્ય છે ત્યાં જે છે હાલ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાનું જોવા મળી રહ્યું છે. એટલે ખાસ કરીને જે સિસ્ટમ છે, વરસાદી માહોલ છે અને તેના કારણે જે છે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, કચ્છ સહિતના જે જિલ્લાઓ છે ત્યાં હવામાન વિભાગે આગાહી કરી છે. એટલે આગામી જે 3 કલાક છે તેમાં વરસાદ વરસી શકે છે. એક મિની વાવાઝોડું પણ જોવા મળી શકે છે. લગભગ 40 કિલોમીટર પ્રતિ કલાકની તેની ઝડપ પણ રહી શકે છે. એટલે ખાસ કરીને જે પ્રકારનો માહોલ જોવા મળ્યો છે વહેલી સવારથી અને તે જે છે હવે આગામી જે 3 કલાક છે તે હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યભરમાં વરસાદી માહોલ રહી શકે છે. જી
જી, આભાર સંજય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.